સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે તેમના દ્વારા છે ચાર નવી સરકારી ભરતીઓની છે જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. આ વિડીયોમાં આપણે છે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે તેમના દ્વારા છે આ ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવેલું છે, જેમાં અલગ અલગ જે છે પોસ્ટ માટેની ભરતીઓની જાહેરાત દર્શાવેલી છે. પહેલી ભરતીની વાત કરીએ તો પહેલી ભરતી મિત્રો છે તે છે બાગાયત નિરીક્ષકની સીધી ભરતી છે. ચૌદ જેટલી જગ્યા ઉપર આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે અને ફોર્મ છે છવ્વીસ આઠથી લઈને જે છે નવ નવ બે હજાર પચીસ સુધી છે આમાં ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઓનલાઈન છે જે ફી ભરવાની છેલ્લી તારીખ બાર નવ આપેલી છે. ત્યારબાદ બીજી ભરતી છે એક્સરે આસિસ્ટન્ટની સીધી ભરતી છે, ચાલીસ જેટલી કુલ જગ્યા રહેલી છે. તેમાં પણ તમે છે એક નવ બે હજાર પચીસથી તમે છે પંદર નવ બે હજાર પચીસ સુધી જે છે ફોર્મ ભરી શકશો. આમાં જે છે અરજી ફી ભરવાની છેલ્લી તારીખ અઢાર નવ રહેલી છે. ત્યારબાદ ત્રીજી ભરતી છે તે છે ફાયરમેન કમ ડ્રાઈવરની સીધી ભરતી છે, તેર જગ્યા ઉપર ભરતી આવેલી છે અને આમાં ફોર્મ ભરવાની શરૂઆત એક નવ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ દરમિયાન છે. આની ફોર્મ ભરવાની સમયગાળો આપેલો છે અને અઢાર નવ બે હજાર પચીસ સુધી તમે છે આની ઓનલાઈન પરીક્ષા ફી છે તે ભરી શકશો. ત્યારબાદ ચોથી જે ભરતી આવેલી છે તે છે મિત્રો અધિક મદદનીશ એન્જિનિયર યાંત્રિક સીધી ભરતી છે, પંદર જેટલી જગ્યા રહેલી છે અને આના ફોર્મ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસથી અગિયાર નવ બે હજાર પચીસ સુધી ભરી શકશો અને ચૌદ નવ બે હજાર પચીસ છે અરજી અથવા તો પરીક્ષા ફી ભરવા માટેની છેલ્લી તારીખ છે. આ બધી મિત્રો ભરતી છે ઓજસની વેબસાઇટ ઉપર જે છે જે આપેલી તારીખ સુધીમાં અપડેટ કરી દેવામાં આવશે. ત્યાંથી તમે છે આ ભરતીની ડિટેલમાં માહિતી મેળવી શકશો. ઉપરાંત તમે છે આના ફોર્મ પણ ઓજસની વેબસાઇટ ઉપરથી જે છે ભરી શકશો. મિત્રો, આ શોર્ટ જે છે ભરતીની જે નોટિસ આવેલી છે જેમાં ચારે ચાર ભરતીઓની માહિતી આપેલી છે. આપણે મિત્રો છે આની ડિટેલમાં પણ માહિતી છે આપણી ચેનલમાં મૂકવાનો પ્રયત્ન કરીશું. હાલ મિત્રો છે આ ચાર ભરતીઓની માહિતી છે જે જાહેર કરવામાં આવી છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા.